સીએમએ ઇન્ટરમીડિયેટ અને ફાઇનલ પરીક્ષાના પરિણામો જાહેર કરવામાં આવ્યા છે જેની અંદર સુરત સાઉથ ગુજરાત રિજનના સીએમએ શાના વિદ્યાર્થીઓ ભારત દેશના ઓલ ઇન્ડિયા રેન્કમાં પ્રથમ આવ્યા છે ઇન્સ્ટિટ્યૂટ ઓફ કોસ્ટ અકાઉન્ટ ઓફ ઇન્ડિયા દ્વારા અગિયારમી ફેબ્રુઆરીના રોજ કોસ્ટ એન્ડ મેનેજમેન્ટ એકાઉન્ટ ઇન્ટર અને ફાઇનલ પરીક્ષાના પરિણામો જાહેર કરવામાં આવ્યા હતા દર વર્ષની જેમ આ વર્ષે પણ સુરત સાઉથ ગુજરાત ચેપ્ટરના સીએમએ ભવનના સુરત વેસ્ટર્ન રિજનના સીએમએ નેન્ટી શાના વિદ્યાર્થીઓ ઓલ ઇન્ડિયા રેન્કમાં સામેલ થયા છે અને ગૌરવ વધાર્યું છે સીએમએ ઇન્ટરમીડિયેટ પરીક્ષાની વાત કરીએ તો સુરત શહેરની કૃતિકા સિંગલ જે ઓલ ઇન્ડિયા રેન્કમાં પ્રથમ આવી છે અને ટોપ ફિફ્ટીમાં સીએમએ સાઉથ ગુજરાત સુરત ચેપ્ટર બાર વિદ્યાર્થીઓનો સમાવેશ થયો છે તે સાથે સીએમએ ફાઇનલ પરીક્ષાના પરિણામમાં પાંચ વિદ્યાર્થીઓ પોતાનું સ્થાન ઓલ ઇન્ડિયા રેન્ક ટોપ ફિફ્ટીમાં મેળવ્યો છે હું સીએમએ નેન્ટી શાહ સેક્રેટરી ડબલ્યુએસ ઇન્સ્ટિટ્યૂટ ઓફ કોસ્ટ કોન્ફિડન્સ ઓફ ઇન્ડિયા આજે સીએમએના ઇન્ટરનો ઓલ ઇન્ડિયા ફર્સ્ટ રેન્ક કૃતિકા સિંગલ સુરતથી આવ્યા છે અને સીએમએ ફાઇનલમાં પણ રત્નેશ ફેતવાલા એ સુરતના ટોપર અને નેશનલ લેવલનો રેન્ક છે સુરતમાં લાસ્ટ પાંચ વર્ષમાં પંચોતેર થી વધારે ઓલ ઇન્ડિયા ટોપ ફિફ્ટી રેન્ક્સ આવી ચૂક્યા છે તો હવે સુરતના વિદ્યાર્થીઓના જયારે રેન્ક્સ આવે ત્યારે અમને અછત તો નથી થતું અને ટોપ ટેનમાં રેન્ક્સ આવે છે ત્યારે અત્યંત ખુશી થાય છે सो माई नेम इज़ कृतिका सिंघल एंड आई सिक्योर्ड ऑल इंडिया रैंक वन इन सी एम ए इंटरमीडिएट डिसम्बर ट्वेंटी ट्वेंटी फोर एंड द फीलिंग इज़ इनडिसक्राइबेबल जी कितनी मेहनत लगती है आपकी ऑलरेडी एक सी ए प्रैक्टिस कर रहे हो क्या क्या डिफरेंस दिखता है कितना मेहनत लगती है और कैसे मैनेजमेंट किया जाता है ओके, सो सी ए बहुत कुछ सी एम ए में रिलेट कर जाता है जिसके वजह से आ, मेहनत लगती है कोर्स बट एक एज रहता है हमको कि हमने सी एम ए ऑलरेडी पढ़ा हुआ है तो सी एम ए में भी वो काम दे जाएगा आप अपना करियर किस तरह से देखते हैं एज ए सी एम ए और हाल ही okay. में हमने देखा है कि बजट के अंदर सीएमएस को भी right. प्रमोट किया गया है तो क्या किस नजरिए से आप सीएमएस को देखते हैं सो सीएमए इज अ ग्रोइंग इंडस्ट्री लाइक अभी हमने देखा कि टैक्स ऑडिट का अपॉर्चुनिटी सीएमएस को भी मिल रहा है सो दैट क्लियरली आइडेंटिफाइज की सीएमए इज अ ग्रोइंग अपॉर्चुनिटी ક્રેડિિટનાસ માોલ માડલ આર માય પેરન્ટ માય મદર એન્ડ માદર સો મા ફાદર ઇઝ અ સી એન્ડ હી ઇઝ અ પ્રેક્ટાઈઝિંગ સી એ સો હી ડેઝ હી વર્ક્સ ડે એન્ડ નાઇટ એન્ડ આઈ હેવ સીન હિ સ્ટ્રગલ એઝ વેલ એઝ માય મદર હુ યુઝ ટુ વેકઅપ વિદ મી હુ યુઝ ટુ સ્લીપ વિદ મી શી યુઝ ટુ ફુલફિલ્ આલ માઇ નીડ્સ સો દે આર માઇ રોલ મડલ